વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. કે અહીં ધોરણ આઠ છે, વિષય ગણિત છે અને પ્રકરણ બે છે. બીજું પ્રકરણ છે એક ચલ સુરેખ સમીકરણ. સ્વાધ્યાય આપેલો છે બે પોઈન્ટ બે. બે પોઈન્ટ બે સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. સૂચના આપેલી છે કે નીચેના સુરેખ સમીકરણોનો ઉકેલ મેળવો. અહીં જે સુરેખ સમીકરણ આપેલા છે તેનો આપણે ઉકેલ મેળવવાનો છે. ઉકેલ મેળવો એટલે કે જે ચલ આપેલા છે તે ચલની કિંમત મેળવવાની છે. અહીં દાખલા નંબર એક આપેલ છે કે અહીં રકમ આપેલી છે એક્સ ભાગ્યા બે માઇનસ એક ભાગ્યા પાંચ બરાબર એક્સ ભાગ્યા ત્રણ પ્લસ એક ભાગ્યા ચાર. અહીં જે રકમ આપેલી છે તે આપણે અહીં રકમ લખીશું. ઉકેલ બરાબર અહીં એક્સ ભાગ્યા બે માઇનસ એક ભાગ્યા પાંચ. અહીં બરાબરની ડાબી બાજુ આપેલા છે, બરાબરની જમણી બાજુ એક્સ ભાગ્યા ત્રણ પ્લસ એક ભાગ્યા ચાર આપેલા છે. સર્વપ્રથમ આપણે સાથે જે બે પોઈન્ટ એકમાં જોયું તે જ પ્રમાણે ચલવાળા પદો એક બાજુ લઈ જઈશું અને જે અચળ પદો છે તે પણ એક બાજુ લઈ જઈશું. અહીં ચલવાળા પદો આપેલા છે, એક્સ ભાગ્યા બે આપેલા છે તે એમને એમ રાખીશું. બરાબરની જમણી બાજુ અચળવાળું પદ છે એક્સ ભાગ્યા ત્રણ, એ બરાબરને જમણી બાજુ છે, તેને આપણે બરાબરને ડાબી બાજુ લઈ જઈશું. ડાબી બાજુ લઈ જઈશું એટલે ચિહ્ન બદલાઈ જશે. આ પ્લસ છે તો અહીં થશે માઇનસ એક્સ ભાગ્યા ત્રણ બરાબર અહીં બરાબરને જમણી બાજુ આપેલું છે એક ભાગ્યા ચાર. અહીં બરાબરને ડાબી બાજુ માઇનસ એક ભાગ્યા પાંચ આપેલા છે, જે અચળ પદ છે તેને આપણે બરાબરને પેલી બાજુ લઈ જઈશું. બરાબરને જમણી બાજુ લઈ જઈશું એટલે ચિહ્ન બદલાઈ જશે. આ માઇનસ છે તો માઇનસનો પ્લસ થશે, તો પ્લસ એક ભાગ્યા પાંચ. વિદ્યાર્થી મિત્રો, તમારે જ્યારે ડાબાથી જમણી બાજુ અને જમણી બાજુથી ડાબી બાજુ લઈ જઈએ એટલે જે ચિહ્ન આપેલા છે તે ચિહ્ન તમારે ખાસ ધ્યાન રાખવા પડશે. જો ચિહ્નમાં ભૂલ પડશે તો તમારો જે દાખલો છે તે ખોટો પડી શકે છે. અહીં છેદમાં આપેલા છે બે અને ત્રણ. અહીં છેદમાં બે આપેલા છે એક્સ ભાગ્યા બે, અહીં છેદમાં આપેલા છે એક્સ ભાગ્યા ત્રણ. તો આપણે લસા લઈશું તો બે અને ત્રણનો લસા છ થઈ. બે અને ત્રણનો લસા છ થશે. તો એક્સ ભાગ્યા બે આપેલા છે, અહીં છ લસા લેવા માટે અહીં છેદમાં બેને ત્રણ વડે ગુણીશું. છેદમાં ત્રણ વડે ગુણ્યા એટલે અંશમાં પણ ત્રણ વડે ગુણાકાર કરીશું. માઇનસ અહીં એક્સ ભાગ્યા ત્રણ આપેલા છે. અહીં લસા અહીં લસા છ લાવવા બદલે ત્રણને બે વડે ગુણીશું. છેદમાં ગુણ્યા તો અંશમાં પણ બે વડે ગુણાકાર કરીશું. એવી જ રીતે અહીં એક ભાગ્યા ચાર આવેલા છે. ચાર પંચા વીસ, વીસનો ચાર પંચા વીસ એટલે વીસ લસા થશે. તો અહીં છેદમાં ચાર આપેલા છે. અહીં વીસ લાવવા બદલે અંશ અને છેદને બંનેને પાંચ પાંચ વડે ગુણીશું. પ્લસ અહીં આપેલ છે એક ભાગ્યા પાંચ. અહીં એક ભાગ્યા પાંચ આપેલા છે. અહીં વીસ લસા લાવવાનો છે એટલે પાંચ આપેલા છે, તો છેદમાં આપણે ચાર વડે ગુણીશું તો અંશમાં પણ ચાર વડે ગુણાકાર કરીશું. અહીં હવે અંશનો અંશમાં ગુણાકાર કરીશું અને જે છેદ આપેલા છે તે છેદનો છેદમાં ગુણાકાર કરીશું.
એક્સ ગુણ્યા ત્રણ એટલે અહીં થશે ત્રણ એક્સ ભાગ્યા બે તરી છ માઇનસ બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ ભાગ્યા છ બરાબર એક પંચા પાંચ ભાગ્યા ચાર પંચા વીસ પ્લસ એક ચોક ચાર ભાગ્યા ચાર પંચા વીસ. હવે લસા છ આપેલો છે, હવે લસા વીસ થાય છે, તો અહીં આપણે એને છેદમાં લખીશું વીસ. હવે અંશમાં જે છે અહીં ત્રણ એક્સ માઇનસ એટલે માઇનસ કરીશું માઇનસ બે એક્સ બરાબર અહીં અંશમાં આપેલા છે પાંચ પ્લસ ચાર ભાગ્યા છેદમાં વીસ લસા છે એટલે વીસ લખીશું. હવે ત્રણ એક્સ માઇનસ બે એક્સ એટલે કે ત્રણમાંથી બે એક્સ જશે એટલે અહીં વચ્ચે એક્સ એક્સ ભાગ્યા છ થશે, ભાગાકારમાં છેદમાં છ આપેલા છે. એવી જ રીતે બરાબરને જમણી બાજુ જોઈશું, પાંચ પ્લસ ચાર, પાંચ પ્લસ ચાર એટલે નવ, નવ ભાગ્યા અહીં છેદમાં આપેલા છે વીસ એટલે વીસ લખીશું. આપણે ચલની કિંમત મેળવવાની છે તો ચલ એમની એમ રાખીશું, ચલના છેદમાં આપેલા છે છ, જે ડાબી બાજુ આપેલા છે જેને જમણી બાજુ લઈ જઈશું, બરાબરને જમણી બાજુ લઈ જઈશું એટલે ભાગાકાર છે એટલે જ બરાબરને જમણી બાજુ ગુણાકારમાં જશે, તો એ નવ ગુણ્યા છ ભાગ્યા વીસ. હવે છ એટલે બે તરી છ, બે ગુણ્યા ત્રણ, બે તરી છ એના અવયવ પડ્યા, વીસના અવયવ પાડીશું બે ગુણ્યા દસ. હવે જે સમાન સમાન છે બે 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 કેન્સલ કરીશું તો અહીં વચ્ચે એક્સ બરાબર નવ ગુણ્યા ત્રણ ભાગ્યા છેદમાં દસ વચ્ચે નવ ગુણ્યા ત્રણ એટલે કે નવ તરી સત્યાવીસ, માટે એક્સ બરાબર સત્યાવીસ ભાગ્યા દસ. તો અહીં ચલ જે મેળવવાનું ચલની કિંમત આવી ગઈ છે એક્સ બરાબર સત્યાવીસ ભાગ્યા દસ. જે અહીં દાખલા નંબર એક છે, જે રકમ આપેલી છે તેમાં સમીકરણનો ઉકેલ મેળવવાનો હતો તો ઉકેલ આપણે આવી ગયો છે એક્સ બરાબર સત્યાવીસ ભાગ્યા દસ. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર બેની રકમ આપેલ છે એન ભાગ્યા બે માઇનસ ત્રણ એન ભાગ્યા ચાર પ્લસ પાંચ એન ભાગ્યા છ બરાબર એકવીસ. અહીં રકમ આપેલી છે અને રકમમાં જે એન છે તે ચલ આપેલ છે એટલે કે એનની કિંમત મેળવવાની છે. ઉકેલ જોઈશું તો ઉકેલ પહેલાં સૌપ્રથમ રકમ લખીશું એન ભાગ્યા બે માઇનસ ત્રણ એન ભાગ્યા ચાર પ્લસ પાંચ એન ભાગ્યા છ બરાબર એકવીસ. હવે બરાબરની ડાબી બાજુ આપેલું છે એન ભાગ્યા બે માઇનસ ત્રણ એન ભાગ્યા ચાર પ્લસ પાંચ એન ભાગ્યા છ, તો એ છેદમાં આપેલા છે બે ચાર અને છ, તો બે ચાર અને છનો લસા લઈશું. બે ચાર અને છનો લસા બાર થશે. કેટલો થાય છે? બાર, એટલે કે બેના ઘડિયામાં બાર આવે છે, ચારના ઘડિયામાં બાર આવે છે અને છના ઘડિયામાં પણ બાર આવે છે. અહીં બાર લાવવા માટે આપણે ગુણાકાર કરીશું. એન ભાગ્યા બે આપેલા છે, છેદમાં બાર લાવવા બદલે બેને છ વડે ગુણાકાર કરીશું. છેદમાં છ વડે ગુણાકાર કર્યો તો અંશમાં પણ છ વડે ગુણવા પડે. માઇનસ અહીં ત્રણ એન ભાગ્યા ચાર આપેલા છે. અહીં બાર લસા લાવવા બદલે ચાર આપેલા છે તો ચારને ત્રણ વડે ગુણાકાર કરીશું. ચાર તરી બાર, ચાર વડે છેદમાં ગુણાકાર કર્યો એવી રીતે અંશમાં પણ ગુણાકાર થશે.
પ્લસ અહીં આપેલા છે પાંચ એન ભાગ્યા છ. અહીં બાર લસા લાવવા માટે છ આપેલા છે, તો અહીં છને બે વડે ગુણાકાર કરીશું છેદમાં, તો અંશમાં પણ બે વડે ગુણાકાર કરીશું, બરાબર એકવીસ એન છે તેમને તેમ રાખીશું. હવે બંને હવે ગુણાકાર કરીશું. અંશનો ગુણાકાર એન ગુણ્યા છ એટલે થશે છ એન ભાગ્યા બે સંગ બાર માઇનસ ત્રણ તરી નવ એન ભાગ્યા બાર પ્લસ પાંચ દુ દસ એન ભાગ્યા અહીં પાંચ દુ દસ એન ભાગ્યા બાર બરાબર એકવીસ. હવે હવે છેદમાં બાર બાર જે લસા હતો તે લસા આવી ગયો છે, તો છેદમાં આપણે બાર લખીશું. અહીં બાર, હવે જે અંશમાં છે જે છ એન, અહીં માઇનસ આપેલા છે તો માઇનસ નવ એન કરીશું, પ્લસ દસ એન બરાબર એકવીસ. હવે જે છે ઉપર જે પ્લસ માઇનસ જે થશે તે ગાણિતીય ક્રિયા કરીશું, તો છ એન પ્લસ છે અને દસ એન પ્લસ છે, તો છ અને દસ થશે સોળ એન, સોળ એન માઇનસ નવ એન ભાગ્યા બાર બરાબર અહીં એકવીસ થશે. સોળ એનમાંથી નવ એન બાદ કરીશું તો અહીં વચ્ચે સાત એન ભાગ્યા બાર બરાબર એકવીસ. હવે આપણે જે ચલ છે ચલની કિંમત મેળવવાની છે, એટલે કે એન એનની કિંમત મેળવવાની છે, તો એન એમની એમ રાખીશું. અહીં એના ભાગાકારમાં અહીં છેદમાં આપેલા છે બાર, બાર તે ગુણાકારમાં જશે, બરાબરને જમણી બાજુ જશે એટલે ગુણાકારમાં જશે, ગુણ્યા બાર અને સાત એન, જે એન સાથે સાત ગુણાયેલા છે અહીં ગુણાકાર છે તે ગુણાકાર બરાબરને જમણી બાજુ જશે એટલે ભાગાકારમાં જશે, તો અહીં સાત ભાગાકારમાં જશે. હવે જે ઉડતા છે તે ઉડાડીશું. અહીં એકવીસના અવયવ પાડીશું એટલે કે સાત ગુણ્યા ત્રણ, તો અહીં સાત છેદમાં છે અને સાત અંશમાં છે એટલે સાત સાત કેન્સલ કરીશું, તો અહીં વચ્ચે એન બરાબર ત્રણ ગુણ્યા બાર, તો અહીં એન બરાબર બાર તરી છત્રીસ. તો અહીં જે ચલની કિંમત મેળવવાની તે ઉકેલ મેળવવાનો હતો તે ઉકેલ આવ્યો છે એન બરાબર છત્રીસ. તો જે રકમ આપેલી છે તેનો ઉકેલ એન બરાબર છત્રીસ આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં દાખલા નંબર ત્રણની રકમ આપેલી છે. રકમ છે એક્સ પ્લસ સાત માઇનસ આઠ એક્સ ભાગ્યા ત્રણ બરાબર સત્તર ભાગ્યા છ માઇનસ પાંચ એક્સ ભાગ્યા બે. અહીં ઉકેલ જોઈશું. ઉકેલ બરાબર અહીં રકમ લખીશું કે એક્સ પ્લસ સાત માઇનસ આઠ એક્સ ભાગ્યા ત્રણ બરાબર સત્તર ભાગ્યા છ માઇનસ પાંચ એક્સ ભાગ્યા બે. અહીં ચલવાળા પદો બરાબરને ડાબી બાજુ લઈ જઈશું અને જે અચળ પદો છે તે બરાબરને જમણી બાજુ લઈ જઈશું.
માટે અહીં એક્સ પ્લસ એક્સ માઇનસ આઠ એક્સ ભાગ્યા ત્રણ બરાબરની જમણી બાજુ માઇનસ પાંચ એક્સ ભાગ્યા બે, જે ચલવાળું પદ છે તેને આપણે બરાબરને ડાબી બાજુ લઈ જઈશું. અહીં માઇનસ છે તો અહીં થશે પ્લસ, પ્લસ પાંચ એક્સ ભાગ્યા બે બરાબર અહીં સત્તર ભાગ્યા છ જમણી બાજુ આપેલા છે. હવે ડાબી બાજુ બરાબરની ડાબી બાજુ સાત છે, જે અચળ પદ છે તે બરાબરને આપણે જમણી બાજુ લઈ જઈશું એટલે જે પ્લસ છે તે માઇનસ થશે, તો અહીં માઇનસ સાત. હજી ચલવાળા પદો છે એ ડાબી બાજુ જઈશું તો અહીં લસા ત્રણ ગુણ્યા બે એટલે છ લસા થશે. છ લસા લાવવા માટે અહીં એક્સ ભાગ્યા એક આપેલ છે, તો અહીં છ લસા લાવવા માટે અંશમાં અને છેદમાં છ છ વડે ગુણાકાર કરીશું. માઇનસ આઠ એક્સ ભાગ્યા ત્રણ આપેલા છે, છ લસા લાવવા માટે બે છેદમાં વડે ગુણાકાર કરીશું અને બે વડે અંશમાં, પ્લસ પાંચ એક્સ ભાગ્યા બે, અહીં છેદમાં બે આપેલા છે, છ લસા લાવવાનો છે એટલે બે ગુણ્યા ત્રણ, બે તરી છ, ત્રણ ત્રણ વડે અંશમાં અને છેદમાં ગુણાકાર કરીશું. બરાબર અહીં છ લસા લાવવા માટે સત્તર ભાગ્યા છ, અહીં છ આપેલા છે, માઇનસ સાત ભાગ્યા એક આપેલ છે, અહીં છેદમાં કશું નહીં એટલે આપણે એક મૂકી શકીએ છીએ. છ લસા લાવવા માટે અંશમાં અને છેદમાં છ છ વડે ગુણાકાર કરીશું. હવે અંશનો અંશમાં ગુણાકાર અને છેદનો છેદમાં ગુણાકાર કરીશું. માટે એક્સ ગુણ્યા છ એટલે છ એક્સ, છ ગુણ્યા છ એટલે છ, છ એકા છ આ, માઇનસ આઠ દુ સોળ, સોળ એક્સ માઇનસ ત્રણ દુ છ, પ્લસ પાંચ તરી પંદર એક્સ ભાગ્યા છ બરાબર સત્તર ભાગ્યા છ આપેલ છે, માઇનસ સાત સંગ બેતાલીસ ભાગ્યા છ એકા છ. આમ હવે લસા જે છ લેવાનો હતો તે છ આવી ગયો છે, તો આપણે અંશમાં જે ગાણિતિક ક્રિયા થશે તે કરીશું. તો એ છ એક્સ આપેલ છે માઇનસ સોળ એક્સ પ્લસ પંદર એક્સ, છેદમાં આપણે લસા છ મૂકીશું, બરાબર સત્તર માઇનસ બેતાલીસ ભાગ્યા છેદમાં છ મૂકીશું. હવે છ એક્સ પ્લસ આપેલા છે અને પંદર એક્સ એ પ્લસ છે, તો છ પંદર અને છ થશે એકવીસ એક્સ. હવે થશે એકવીસ એક્સ માઇનસ આ સોળ એક્સ થશે, સોળ એક્સ ભાગ્યા છ આપેલા છે, જે લસા છે તે છેદમાં છ મૂકીશું. બંને હવે બરાબર સત્તર માઇનસ બેતાલીસ, સત્તર પ્લસ સંખ્યા છે અને બેતાલીસ એ માઇનસ સંખ્યા છે, તો એક માઇનસની પ્લસ હોય તો બાદ બાકી થશે. બેતાલીસ મેથી સત્તર બાદ કરીએ તો પચીસ વધે છે, મોટી સંખ્યા એ માઇનસ છે, માઇનસ બેતાલીસ છે એટલે ચિહ્ન માઇનસને મૂકીશું, ભાગ્યા છ હવે આપેલ છે એકવીસ એક્સ માઇનસ સોળ એક્સ. એકવીસ એક્સમાંથી સોળ એક્સ જાય તો અહીં વચ્ચે પાંચ એક્સ, પાંચ એક્સ ભાગ્યા છ બરાબર માઇનસ પચીસ ભાગ્યા છ. હવે આપણે એક્સની કિંમત એક્સની કિંમત મેળવવાની છે, તો એક્સ તેમને તેમ રાખીશું. અહીં ભાગાકારમાં છ આપેલા છે, છેદમાં છ આપેલા છે, બરાબરને જમણી બાજુ જશે એટલે ગુણાકારમાં જશે, તો માઇનસ પચીસ ગુણ્યા છ ભાગ્યા છ. અહીં પાંચ આપેલા છે, પાંચ એ ગુણાકારમાં છે, ચલના ગુણાકારમાં છે, ગુણાકારમાં હોય તો તે બરાબરને જમણી બાજુ જશે એટલે ભાગાકારમાં જશે, તો અહીં પાંચને અહીં ભાગાકારમાં મૂકીશું. હવે જે સરખા સરખા છે તે કેન્સલ કરીશું. હવે છ છ કેન્સલ થશે, સમાન છે. હવે પચીસ, પચીસના અવયવો પણ આપણે પડીશું. પચીસ એટલે પાંચ ગુણ્યા પાંચ, પાંચ ગુણ્યા પાંચ, તો અહીં પાંચ પાંચ કેન્સલ થશે, તો અહીં એક્સ બરાબર વધશે માઇનસ પાંચ. તો અહીં એક્સ બરાબર માઇનસ પાંચ જે આપણે જે સમય સમીકરણ આપેલ છે, જે રકમ આપેલી છે તેનો ઉકેલ છે. એક્સ બરાબર માઇનસ પાંચ આપણો જવાબ આવશે.